તો ગુજરાતમાં 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. આર્મી અને એનડીઆરએફની પણ મદદ લેવી પડે તેમ છે. તો દ્વારકા અને જામનગરમાં પણ ભારે વરસાદથી જળબંબાકાર છે. જામનગરમાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો દ્વારકામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત પોરબંદર, ગીર સોમનાથ, ધોરાજી જેવા સૌરાષ્ટ્રના અનેક સ્થળો છે કે જ્યાં વરસાદી પાણીએ કહેર વર્તાવી રહ્યો છે, કહેર વરસાવ્યો છે. ક્યાંક કાર તણાઈ ગઈ છે તો ક્યાંક ટ્રક તણાયો છે. તો ખેડામાં પણ ભારે વરસાદથી રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. તો અમદાવાદમાં પણ વરસાદ સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો સુરતમાં પણ ગટરિયા પાણી ફરી વળતા આવી સ્થિતિ સર્જાણી હતી. અલગ અલગ જિલ્લાઓના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ.